Bhavnagar શહેરમાં લારી ધારકો અને પાથરણાવાળાઓ રસ્તા પર બેસવા બાબતે અને વ્યાપારીઓને પ્રશ્ને મહાનગરપાલિકા સાથે વિવાદ સર્જાયો હતો. મહાનગરપાલિકાની ટીમ રસ્તાને અડચણરૂપ દબાણને પગલે જપ્તીની કાર્યવાહી દરમિયાન કોન્ટ્રાક્ટના કર્મચારીઓ દ્વારા અપશબ્દોનું ઉચ્ચારણ અને ગાળાગાળી કરતા હોવાના આક્ષેપ થયા હતા. ગંગાજળિયા તળાવમાં મલ્ટીપર્પઝ પાર્કિંગમાં લારીઓ 100 જેટલી લારીઓ રાખવામાં આવતા મહાનગરપાલિકાએ જપ્ત કરી હતી. લારી ધારકોએ ભાડું આપતા હોવાનું જણાવ્યું હતું. જોકે કમલેશ ચંદાણી કોંગ્રેસના નેતા લારી ધારકો અને પાથરણાવાળાઓ માટે મિડલમેન તરીકે ફરજ બજાવી હતી. સાંજ થાય સમગ્ર સમસ્યાનું સમાધાન કરવામાં આવ્યું હતું.
આજે મારા પરિવાર ભાવનગરના વ્યાપારી મિત્રોનું રાત્રે પણ ફરિયાદ હતી ને આજ સવારે પણ ફરિયાદ આવી કે જે વર્ષોથી અહીંયા પથારો કરીને 2-3 કલાક પોતાનું વ્યાપાર કરતા હોય છે બકાલાના વ્યાપારી, તેનું બકાલો સુધુ માલ ઉપાડી લેવામાં આવ્યો છે. લારીવાળા જે વર્ષોથી અહીંયા ધંધો કરે છે એ લોકોને પણ લારીઓ જપ્ત કરી લેવામાં આવી છે અને નગરપાલિકા દ્વારા માલ સામાનની જપ્ત કરવામાં આવ્યો છે. એ ખૂબ જ દુઃખદ છે. જ્યારે અમુક લોકોએ પેમેન્ટ ભરી દીધી છે, પૈસા ભરી દીધા છે, છતાંય લારીઓ છોડી નથી, એવું પણ અહીંયાથી ફરિયાદ છે. અમારી કમિશનર સાહેબને વિનંતી છે કે અમુક વિસ્તારોમાં જે તે કોઈ ઇસ્યુ થયા હોય તો તેનું અસર બીજા વિસ્તારોમાં ન આવવું જોઈએ. જ્યારે માનનીય વડાપ્રધાનજી આત્મનિર્ભર દેશ માટે, નાના લોકોને પ્રગતિશીલ બનાવવા માટે, એની તાકાત વધારવા માટેના પ્રયત્નો કરી રહ્યા હોય, સરકાર આખી જુદા જુદા સ્કીમો લાવી રહી હોય વ્યાપારીઓ માટે, તો આ લોકલ લેવલે જે લોકલ લેવલે વ્યાપારીઓને આવી રીતે ત્રાસ આપવામાં આવશે, તકલીફો આપવામાં આવશે, હેરાનગતિ કરવામાં આવશે, તો આ વ્યાપારીઓ કેવી રીતે સદ્ધર થઈ શકશે, કેવી રીતે સક્ષમ થઈ શકશે? અને જે આ લોકો આ વ્યાપાર નહીં કરશે તો એ લોકો પાસે બીજું શું વિકલ્પ છે? કામ કરવાનું, ઘર જીવન ચલાવવાનું બીજું શું વિકલ્પ છે? કોઈ વિકલ્પ નથી. એટલે માનનીય કમિશનર સાહેબને અમારી વિનંતી છે કે જપ્ત કરેલું લારી જે પાર્કિંગના અંદર છે એને તરત વિનામૂલ્યે છોડવામાં આવે. સાથે જ જે પથારો કરીને વ્યાપાર કરતા વ્યાપારીઓ છે તેને રજા આપવામાં આવે વ્યાપાર કરવાની, કેમ કે 2-3 કલાક વ્યાપાર કરતા હોય છે. અને ભાવનગરમાં નહીં, આખા ગુજરાતમાં, આખા હિન્દુસ્તાનની અંદર આવી રીતે વ્યાપાર કરવાની બધી જગ્યાએ રજા છે. વ્યાપાર કરે છે લોકો, પોતાનું ઘર ગૃહસ્થી ચલાવે છે, તો ભાવનગરમાં કેમ નહીં?
સાથે જ અગર કોઈ પ્રશ્ન છે, નગરપાલિકાને કોઈ સમસ્યા છે, તો આખી એસોસિએશન છે, આટલા બધા વ્યાપારી છે, અમે પ્રતિનિધિઓ છે, અમારી સાથે બેઠીને એ પ્રશ્ન રજૂ કરે. અમે એ પ્રશ્ન ઉપર વ્યાપારીઓને જે સમજાવવાની બાબત હશે, જે લારી ગલ્લાવાળા વ્યાપારીઓ છે, પથારાવાળા વ્યાપારીઓ છે, દુકાનના વ્યાપારીઓ છે, જેને જે સમજાવવાની જરૂર હશે તેને સમજાવીને એક સુખદ સમાધાન લાવશું. પર ધંધો રોજગાર બંધ થઈ જાય અને આ લારી ગલ્લાવાળા ઉપર એટલી એગ્રેસિવલી કામ કરવામાં આવે, જેમ કે આ આતંકવાદી હોય, વ્યાપારી ના હોય, કોઈ લૂંટેરા હોય, ડકેત હોય, ચોર હોય, એની સાથે એવી રીતે વ્યવહાર કરવામાં આવે, અભદ્ર ગાળું બોલવામાં આવે, એની સાથે દાદાગીરી કરવામાં આવે, એ કોઈ પણ રીતે ચલાવી લેવામાં આવશે નહીં. અને જેમ બને વહેલા આ પ્રશ્નનું સોલ્યુશન આવે ત્યાં સુધી તમામ માર્કેટ બંધ છે, વ્યાપાર ધંધા બંધ છે અને વ્યાપારીઓની લાગણી છે એ સરકારને સમજવી જોઈએ, તંત્રને સમજવી જોઈએ અને એનું સોલ્યુશન લાવવું જોઈએ.
છેલ્લા 4થી 5 દિવસોમાં રૂપમ ટોકીઝથી લઈને શાક માર્કેટના વિસ્તારમાં ઘણા બધા શાકવાળી લારીઓ તથા ફેરિયાઓ દ્વારા રોડ ઉપર તથા વાહન પાર્કિંગની જગ્યામાં પાથરણા તથા લારી રાખવાથી ટ્રાફિકની સમસ્યા અને દુકાનદારોને પણ એ બાબતે અડચણરૂપ થવાની સમસ્યાઓની ઘણી બધી રજૂઆતો મહાનગરપાલિકા ખાતે આવેલી હતી. જે અંતર્ગત ભાવનગર મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગે છેલ્લા 4-5 દિવસમાં એ વિસ્તારમાં સઘન ડ્રાઈવ કરીને આવી રીતે લોકોને અડચણરૂપ થાય તથા લોકોની સુખાકારીમાં અવરોધ પેદા કરતી લારીઓ તથા પાથરણાને દૂર કરવાની કામગીરી કરવામાં આવેલ હતી. જે અન્વયે આજે બધા જ લારી ધારકો દ્વારા માનનીય કમિશનરશ્રીને રૂબરૂ મળી તેમની રજૂઆતો કરેલ છે તથા તેમાંથી ઘણી આંશિક રજૂઆતોને ગ્રાહ્ય રાખવામાં આવેલ છે. જ્યારે લોકોને નડતરરૂપ પ્રશ્નો અંગે કમિશનરશ્રી દ્વારા તેઓને પણ એ બાબતે સુધારો કરવા સૂચના આપેલ છે. વધુમાં ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગંગાજળિયા વિસ્તારમાં જ પે એન્ડ પાર્કિંગની મલ્ટીલેવલ પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ કરાવેલ છે, જે એ વિસ્તારમાં રહેતા લોકોને ટુ વ્હીલર, થ્રી વ્હીલર અને કાર્સ રાખવા માટે પે એન્ડ પાર્કની સુવિધા ઉપયોગી કરી શકે છે. પરંતુ અત્રેના વિભાગને ધ્યાને આવતા લારી ધારકો દ્વારા રાતના સમયમાં આ લારીનું ત્યાં પાર્કિંગ કરીને લારીઓ રાખવામાં આવતી હતી. આ બાબતે પે એન્ડ પાર્કિંગના ટેન્ડરની શરતોને આધીન એજન્સી પાસેથી યોગ્ય દંડ વસૂલવાની કાર્યવાહી હાથ ધરેલ છે. આ બાબતે અમને જાણવા મળેલ છે કે આવી બાબત થયેલ છે, પરંતુ કોઈ આધારો મળેલ નથી. જો મળશે તો એ બાબતે કાર્યવાહી અલગથી પણ કરવામાં આવશે. 101 લારીઓ અત્યારે ત્યાં મલ્ટીલેવલ પાર્કિંગમાં મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા પકડવામાં આવેલ છે, જેનો દંડ પણ લેવાની કાર્યવાહી એજન્સી સામે ચાલુ છે.